જાણકાર છો, જે પ્રકારે ટેકેદારોની સહી ખોટી હોવાની કે ટેકેદારો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ સહી મારી નથી, આ ટેકનિકલી એક પ્રકારે જોઈએ એક પ્રવક્તા તરીકે પણ ભારતીય જનતા પાર્ટીના તમે શું કહેશો આ આખી જે બાબત છે, જે વાંધો ઉઠ્યો છે એને લઈને? કારણ કે ટેકેદારો જ જો આવું કહેતા હોય તો એ ખૂબ મોટી બાબત છે અને સીધે સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને છે આમાં.
જુઓ, ફાયદો અને ગેરફાયદાની વાત આપણે પછી કરીએ, કારણ કે નિર્ણય આવશે ત્યારે આપણને ખ્યાલ આવશે. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા પરિણામમાં એક છે અને પ્રજાલક્ષી કામ કરતી આવી છે, પ્રજાની સાથે રહી છે, ટ્વેન્ટી ફોર બાય સેવન પ્રજા સાથે રહેતી છે. એટલે હંમેશા ભારતીય જનતા પાર્ટીને પ્રજાનો મત મળતો જ આવ્યો છે. કોંગ્રેસના પાયા વિહોણા આક્ષેપોથી આપણે એક વસ્તુ હંમેશા જોઈ રહ્યા છીએ કે એનો જવાબ ભારતીય જનતા પાર્ટી આપે એની પહેલાં પ્રજા પોતે જ મતથી આપી રહી છે છેલ્લા કેટલાય વર્ષથી, એટલે એ કહી શકીએ. પણ તમે જ્યારે ટેકનિકલ સવાલની વાતચીત કરો છો, હું તમને એક સવાલ પૂછું છું કે જ્યારે તમે પેપરની અંદર તમે પરીક્ષા આપો છો અને પરીક્ષાની અંદર તમે પ્રશ્ન ખોટો લખો છો અથવા તો પ્રશ્ન લખતા જ નથી, તો સ્વાભાવિક વાત છે તમને માર્ક મળવાના જ નથી. આ ટેકનિકલ જવાબ છે. આ સ્વાભાવિક વાત છે કે જ્યારે ટેકેદારો પોતે જ એમ કહેતા હોય કે અમારી સહી નથી અથવા તો ખોટી સહી છે, તો હું માનું છું ત્યાં સુધી નિર્ણય આરઓ એટલે પોતે લેવાનો છે. શું છે હકીકત, શું છે ત્યાં પરિસ્થિતિ શું છે, કારણ કે બંને એમના એમણે પણ પોતે ત્યાં દલીલો મૂકી છે. આરઓ ટુ આ રિટર્નિંગ ઓફિસર હમણાં ટૂંક સમયમાં જ આનો નિર્ણય લેશે. પણ એક વાત બહુ સ્પષ્ટ છે કે જે કંઈ આક્ષેપો પોતાની ભૂલના લીધે ભારતીય જનતા પાર્ટી ઉપર જે કોંગ્રેસ મૂકી રહી છે એનો સણસણતો જવાબ ગુજરાતની પ્રજા છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ મતોથી વધારે આપીને દરેક સીટ ઉપર આપશે.
બંધ છે ને કેમેરો કે શોર્ટ્સ બનાવો? શોર્ટ્સ બનાવી ઉદય સાઈડમાં.
તો પાયા વિહોણા આક્ષેપો છે તેવું કહ્યું છે.